રાજકોટના ઉપલા ખાતે ભવ્યતાથી આયોજિત થયો છે જાજરમાન રાસોત્સવ.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
ઉપલા કાંઠે ગુંજતું એક જ નામ, સરદાર પટેલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સરદાર રાસ ઉત્સવ બે હજાર પચીસ. આ રાસ ઉત્સવના મીડિયા પાર્ટનર તરીકે ટીવી સેવન Live News જોડાયું છે. આ આયોજનના પ્રથમ દિવસે ઉપસ્થિત રહ્યા વિશેષ માર્ગદર્શક શ્રી દિલીપભાઈ લુણાગરિયા, પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ રાબડિયા, ઉપપ્રમુખ શ્રી નિશાંતભાઈ કચેરા, ખજાનચી જિગ્નેશભાઈ પટેલ, મંત્રી ધવલ પટેલ, મહામંત્રી નિખિલ રૈયાણી સાથે અનેક આયોજક મંડળના સભ્યો જેમ કે અંકિત ગજેરા, રસિક પટેલ, વિપુલ પટેલ, રાહુલ ખૂંટ, લાલુભાઈ પટેલ, હિરેન રાંક, કાનો લિંબાસિયા, કમલેશભાઈ સુદાણી, ભાવેશ રામાણી, નિકુંજ અજાણી, ડેનિસ પટેલ, પારસ સેલડિયા અને અંકુર રોલા. ખેલૈયાઓને ઝૂમવા મજબૂર કરી દીધા એવા લોકપ્રિય ગાયક મોન્ટુ મહારાજ ભૂદેવ અને શ્રીવલ્લી ગોહિલ અને સાથે જ પોતાની મીઠી અવાજની સુગંધથી રાસોત્સવને વિશેષ રંગીન બનાવનારી એન્કર રિયા તન્ના. નવરાત્રીના પ્રથમ દિવસે સરદાર રાસોત્સવની ઝલક માણવા માટે ચાલો લઈ જઈએ તમને સીધા જ કાર્યક્રમના મંચ પર.
હું છું લહેર હિરપરા, ટીવી સેવન Live News સાથે. આજે ઉપસ્થિત છું સરદાર પટેલ ટ્રસ્ટ દ્વારા આયોજિત રાસ ઉત્સવ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં. તો ચાલો આપણે ડાયરેક્ટ ખેલૈયાને જઈને પૂછીએ કે પહેલી નવરાત્રીનો દિવસ કેવો રહ્યો. તમે કેમ બેસી ગયા છો? તમને ગરબા રમવાનું મન નથી થતું?
મેં એટલા ગરબા રમ્યા, એટલા ગરબા રમ્યા કે હું થાકી ગઈ. બહુ જ સરસ આયોજન હતું અને મને ખૂબ ગરબા રમવાની મજા આવી.
આ નવરાત્રીની ઇવેન્ટનું પ્લાનિંગ તમે કેટલા એડવાન્સથી કર્યું હતું?
અમે આ નવરાત્રીનો પ્લાનિંગ અમે છેલ્લા બે મહિનાથી આ સતત મહેનત કરી રહ્યા છીએ, ત્યારે આ સફળ અમે બનાવી શકીએ છીએ.
આ નવરાત્રી એટલે તમારા માટે સ્પેશિયલ શું છે?
આ નવરાત્રીમાં સ્પેશિયલ અમારા માટે ખેલૈયાઓની સુરક્ષાને જાળવવી, પ્લસ પારિવારિક માહોલમાં બધા આનંદથી રમી શકે.
તમને ગરબા રમવાનો કેવો શોખ છે?
અમને ગરબા રમવાનો બહુ શોખ છે. અમે અહીંયા ત્રણ થી ચાર વર્ષથી ગરબા રમવા આવીએ છીએ અને શીખવા પણ જાય છીએ.
નવરાત્રી ચાલે છે તો તમે કેમ ફોર્મલ કપડામાં આવ્યા છો?
આજે પહેલો દિવસ છે ને એના માટે, બાકી પછી રેગ્યુલર બધા એમાં જ આવશે.
નવરાત્રીની તૈયારી કેવી રહી?
કાંઈ ઘટે એવી નહીં, ફૂલ બાકા ચીકી વાળી હો, કાંઈ નો ઘટે, એકદમ જોરદાર, રમવાની બહુ મજા આવે.
નવરાત્રીનો પહેલો દિવસ છે તો તમારા લોકોનો અનુભવ કેવો રહ્યો?
અમારા લોકોનો અનુભવ, આજે અમે ખૂબ જ મોજ મસ્તીથી અમારો પહેલો દિવસ અમે માણી રહ્યા છીએ. બહુ જ મજા આવી રહી છે સરદાર રાસ ઉત્સવમાં.
ખૂબ જોરદાર રહ્યો.